પોરબંદરમાં એક યુવાન પર પત્નીના પ્રેમીએ હુમલો કર્યો હોવાની ઘટના બની હતી, જેમાં યુવાનને ઈજાઓ થતા તેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. પોરબંદરના રોકડિયા હનુમાન મંદિર નજીક બજાજના શોરૂમવાળી ગલીમાં રહેતા વિશાલ હરીશભાઈ ગોહેલ નામના યુવાનને ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેમણે મીડિયાને એવું જણાવ્યું હતું કે તેની પત્ની અંકુશ ભાદરેચા નામના શખ્સ સાથે પક્ષી અભયારણ્ય પાસે આવેલ વોકિંગ વેમાં રાત્રિના સમયે બેઠી હોવાની જાણ થતાં તુરંત જ તે ત્યાં દોડી ગયો હતો અને પત્નીને બોલાવવા જતા અંકુશે તેના પર હુમલો કર્યો હતો અને મોબાઈલ ઝૂંટવી લીધો હતો.
મારું નામ વિશાલ ગોહેલ છે. મારું રહેવાનું હનુમાન રોકડિયા શ્રીજી પાર્કમાં છે રહેવાનું. વીસ તારીખે રાતના મારી વાઈફને અંકુશ ભાદરેચા કરીને જીજે ટ્વેન્ટી ફાઈવ વાળો રાતના સિગ્મા સ્કૂલની પાછળના ભાગમાં બગીચામાં લઈ લઈ ગયેલ છે અને હું જોઈ ગયો છું. ત્યાં ત્યાં જઈને મેં એને કીધેલું છે કે ભાઈ, તમારે શું કરવું છે હવે? તો એને મને કોઈ જવાબ આપ્યો નહીં. મેં એકસો બારને કોલ કર્યો છે. ત્યાંથી એકસો બાર વાળાએ કીધું કે પાંચ મિનિટમાં હમણાં આવે. તો એ લોકોએ ભાગવાની કોશિશ કરી તો મેં મારી વાઈફનો હાથ પકડેલો છે, તો એને હાથ જબરજસ્તી ઓલા અંકુશે છોડાવી લીધો અને મારો મોબાઈલ ઝટી લીધો. મારો મોબાઈલ ઝટીને મને મારવા માંડ્યો. મારો સોનાનો ચેન હતો એક, એ પણ એમાં મારો લઈ ગયો, મોબાઈલે મારો લઈ ગયો. આ માથાના ભાગમાં ને છાતીના ભાગમાં ને મારકૂટ જબરજસ્ત કરેલું છે. ઠીકાપાટુનો ફૂલ માર મારેલો છે અને બંને મારીને જતા રહી ગયા. અને પોલીસે મારે હજી સુધીમાં મારી ફરિયાદ કોઈ નિવેદન લેવા કોઈ આવ્યું નથી ને એસપીને હું ખાસ વિનંતી કરવા માગું છું કે મારી એફઆઈઆર નોંધો અને આના ઉપર ખાસ સખતમાં સખત સજા કરો અને આ વ્યક્તિને, કેમ કે આ વ્યક્તિએ મારી વાઈફને આટલું ટોર્ચરિંગ કરેલું છે કે એને કોઈ એની સીમા નથી. ને મારી વાઈફે મારા ઉપર ઘણું બધી ફરિયાદી કરેલી છે, કોર્ટમાં પણ ફરિયાદ કરાવેલી છે, મહિલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરાવેલી છે. અને અંકુશજી છે એ બહુ બહુ ખતરનાક એવો માણસ છે કે એને મારી વાઈફનો માઇન્ડ વોશ આખો કરી નાખેલો છે, એટલે એને સખતમાં સખત સજા આપો.
બે કેટલા સમયથી એકબીજાને ઓળખતા હતા?
એ બે એક એકાદ વર્ષથી આ એ લોકોનું ચાલતું હતું બંનેનું. અને મારા ઉપર બહુ ત્રાસ બંને ગુજારે છે અને મારી નાખવાની મને ધમકી આપેલી છે. એકવાર માધવાની કોલેજ આગળ પણ પકડેલા છે, ત્યાં પણ એને મને ધમકી આપેલી છે કે હવે કંઈ પણ તું કરીશ તો તને મારી નાખીશ કે. બે ત્રણ વખત ધમકી આપેલી છે.